15મી ઓગસ્ટના સંદર્ભમાં ખેડા જિલ્લા કલેક્ટર દ્વારા 15મી ઓગસ્ટના પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નડિયાદમાં આવવાના હોય તે બાબતમાં કેટલા અને કઈ જગ્યાએ કાર્યક્રમો રાખ્યા છે તે સમગ્ર બાબતની રૂપરેખા તેમના મારફતે આપવામાં આવી હતી.
કચેરીમાં મારા આમંત્રણને માન આપીને જેટલા પણ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના સાથીઓ અહીં ઉપસ્થિત છે, તો દરેક પત્રકારશ્રીઓના હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આપણે આ વખતે રાજ્યકક્ષાના સ્વાતંત્ર્ય પર્વનો કાર્યક્રમ ખેડા જિલ્લામાં યોજાઈ રહ્યા છે. આ કાર્યક્રમ 14 ઓગસ્ટના રોજ સાંજે 4:30 વાગે બીએપીએસ હોલમાં એટ હોમ કાર્યક્રમ રાખવામાં આવશે અને સાંજે 6:30 વાગે હેલીપેડ ગ્રાઉન્ડ ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવશે. આમાં માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રી આ કાર્યક્રમમાં ભાગ લેવાના છે. હું ખેડા જિલ્લાની પ્રજાથી એક નમ્ર અપીલ કરું છું કે બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાય અને આપણા જિલ્લા માટે એક ખૂબ ગૌરવની વાત છે કે રાજ્યકક્ષાનો પ્રોગ્રામ આપણી જિલ્લામાં યોજાઈ રહ્યા છે, તો આપણે આ પ્રોગ્રામમાં સહભાગી બનીએ.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.